તો ગાઈસ, બહુ બધા કોમેન્ટ આવી છે આજે અને કાલના દિવસમાં કે કાજલ બતાવો, કાજલ બતાવો. તે અત્યારે તો લગભગ નહીં બતાવીએ કાજલ, કારણ અત્યારે તો જો આમ અમન જ્યારે શરૂઆતમાં.
અત્યારે જ નહીં બતાવીએ.
તો દર્શક મિત્રો, વિડીયોની અંદર સ્વાગત છે. હાલમાં સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે ઠાકોર ફેમિલી દ્વારા. હવે મિત્રો, સો ટકા સાચું થઈ ગયું કે કરણજી ઠાકોરની વાઈફ એટલે કે આપણા કાજલબેન વિડીયોની અંદર નહીં આવે અને તમે આ શબ્દ સંજયભાઈના મોઢાથી સાંભળી લીધા હશે. જી હા મિત્રો, આ એકદમ સાચા અને એકદમ સો ટકા સમાચાર છે, કારણ કે મિત્રો, હાલમાં સંજયભાઈ જણાવી રહ્યા છે કે કાજલબેનને વિડીયોની અંદર નથી બતાવવામાં. મિત્રો, કેટલા મહિના સુધી નથી બતાવવાના એનો ખબર નથી, પરંતુ મિત્રો, હાલમાં ઘણા દિવસો લગભગ એકથી બે મહિના સુધી કાજલબેનને વ્લોગની અંદર નહીં આવવા દે. હવે મિત્રો, તમારું આ પ્રશ્ન ઉપર શું કહેવું છે? અને બીજી વાત કે તમે ઇન્સ્ટાગ્રામની અંદર કોઈ પણ જાતનું જો કાજલબેનનું અથવા તો ઠાકોર ફેમિલીનું અકાઉન્ટ બનાવીને ફેક વિડીયા બનાવો છો તો સાવધાન થઈ જજો, કારણ કે હવે સંજયભાઈ આના પર કાર્યવાહી કરવાના છે. તો ખાસ કરીને મારી નમ્ર વિનંતી, જે પણ ભાઈઓ ફેક વિડીયા બનાવતા હોય ઠાકોર ફેમિલીને લઈને તો ના બનાવતા. Thank you, video જોવા બદલ આભાર.